VADODARA શહેરની ઉભરતી પ્રતિભાઓએ પોતાની કળા, સંસ્કૃતિ અને રમતગમત જેવા વિવિધ ક્ષેત્રોમાં આવડતનું પ્રદર્શન કરી દેશ વિદેશમાં શહેરનું ગૌરવ વધાર્યું છે. નેશનલ તથા ઇન્ટરનેશનલ સ્તરની સ્પર્ધાઓમાં વડોદરાવાસીઓ સતત ડંકો વગાડી રહ્યા છે. તાજેતરમાં હૈદરાબાદમાં યોજાયેલી આઈસીએ નેશનલ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં શહેરના બે યુવા સ્પર્ધકોએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને મેદાન માર્યું છે. શહેરની ચિતિક્ષા પટેલ અને વિશાલ ઠાકોરે ઓવરઓલ ચેમ્પિયન એવોર્ડ મેળવ્યો છે. જે વિશે ચિતિક્ષા પટેલે જણાવ્યું હતું કે હાલના સમયમાં મહિલાઓએ શારીરિક રીતે સશક્ત થવાની આવશ્યકતા છે, પરંતુ તેમની માટે શહેરમાં કોઈ ફક્ત મહિલાઓ માટેનું જીમ નથી, તે માટે હું કાર્ય કરી રહી છું. જે સાથે નેશનલ અને ઇન્ટરનેશનલ બોડી બિલ્ડિંગ સ્પર્ધાઓમાં ભાગ લઈને શહેર અને રાજ્યનું નામ રોશન કરું છું. હાલમાં હૈદરાબાદ ખાતે યોજાયેલી સ્પર્ધામાં ઓવરઓલ ચેમ્પિયન એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. મને પુણે સ્થિત મારા કોચ શરીના પાણી તાલીમ આપી રહ્યા છે. મારી સાથે આ સ્પર્ધામાં વડોદરાના છાણી વિસ્તારમાં રહેતા વિશાલ ઠાકુરે શહેરનું નામ રોશન કર્યું છે. વિશાલે બોડી બિલ્ડિંગમાં ઓવરઓલ ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરીને હેમર પ્રાપ્ત કર્યો છે. આ સાથે જ ક્લાસિક કેટેગરીમાં પ્રો ક્વોલિફાઈડ થયો છે, જેથી તે નવેમ્બર પછી ભારતનું વિશ્વમાં પ્રતિનિધિત્વ કરશે. વિશાલ હાલમાં તેના કોચ ક્રિપલભાઈ પાસેથી તાલીમ પ્રાપ્ત કરી રહ્યો છે.